અંકલેશ્વરના કાપોદ્રા પાટીયા નજીક આવેલ એપલ પ્લાઝા કોમ્પ્લેક્સમાં કાર ચાલક કાર લઈ પાર્કિંગમાંથી બહાર આવી રહ્યો હતો, એ દરમિયાન અચાનક જ કારમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વરના કાપોદ્રા પાટીયા નજીક આવેલ એપલ પ્લાઝા કોમ્પ્લેક્સમાં કાર ચાલક કાર લઈ પાર્કિંગમાંથી બહાર આવી રહ્યો હતો, એ દરમિયાન અચાનક જ કારમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. કાર ચાલક સમય સૂચકતા વાપરી નીચે ઉતરી જતા તેનો આબાદ બચાવ થયો હતો. આ તરફ અન્ય એક કાર પણ આગની ચપેટમાં આવી ગઈ હતી. એક સાથે બે કાર ભડકે બળતા દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ થતાં ડીપીએમસીના ફાયર ફાઈટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણી તેમજ ફોર્મના મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ કયા કારણોસર લાગી છે તે જાણવા મળી શક્યું નથી. Reporter Azhar Pathan, Ankleshwar, Gujarat Adbhut news Gujarati.